પ્રેમમાં એટલી બધી પાગલ થઈ ગઈ છે પાગલ થયા વિના પ્રેમ નથી થતો શંકર પ્રેમ તો તપસ્યા છે વરદાન છે પણ એ પ્રેમ ક્યારેક શ્રાપ પણ બની જાય છે એવું આવડું નહીં બોલ હવે તો તપસ્યાનું ફળ મળવાની ઘડી ગણાઈ રહી છે અને આ એક એક ઘડી મને એક એક યુગ જેવી લાગે છે હા પણ હવે કેટલી ઘડીઓ બાકી છે એ તો હું ઘરે પહોંચું એટલે ખબર પડી જશે જાવ જલ્દી જાવ હા આ ગયો શંકર માં શંકર આવી ગયો માં શંકર બેટા શિવરાજ ક્યાં છે શિવરાજ નું શું કામ છે અરે શિવરાજ ના ગૌરી સાથે લગ્ન નક્કી થઈ ગયા છે

લાવ લાલા હવે તારો કરજો ઉતારવાનો સમય પાકી ગયો છે મારી માં મારા લગ્ન નક્કી કરવા ગઈ છે લગ્ન નક્કી થઈ જાય અને બહુ ઘરમાં આવે

नारायण लाइ गौरी सुताए गणनाथ नमो नमस्ते तव्हां हा Oh कन्या पोता हा બાપુ હા હું જેને પ્રેમ કરું છું એનો હાથ નથી બેટા તું કોને પ્રેમ કરે છે શંકર ને શંકર ને હા એ શંકરને પ્રેમ કરે છે હા અમે એના સાક્ષી છીએ હે ભગવાન હવે શું થશે ઠાકોર ખાનદાનની જાન પાછી નહીં જાય હે ગૌરી લગ્ન તો તારે મારી સાથે જ કરવા પડશે હું લગ્ન માત્ર શંકર ની સાથે જ કરીશ તો શંકર છે ક્યાં